ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજના વિડીયોમાં આપણે જોશું બહુ બધા hacks and idea. I hope કે વિડીયો તમને પસંદ આવશે. આ મશીનનો થોડો અવાજ આવે છે, કેમ કે બારણું બંધ કરવાનું હું ભૂલી ગઈ. અત્યારે શું છે કે છોકરાઓની 2 દિવસની અહીંયા યુએઈમાં વરસાદ હતો તો ઓનલાઈન સ્કૂલ છે, તો બસ બધું વચમાં વચમાં ચાલ્યા જાય છે. અને હું શું કરું, જ્યારે પણ આ રીતનો હું વિડીયો બનાવું તો તમને થોડુંક ખબર પડે કે કઈ રીતે વિડીયો બનાવાય, કે રીતની તૈયારી હોય, એટલા માટે હું થોડું બહુ તમને છે કે વિડીયો કેવી રીતે બને અને અગર તમે પણ વિડીયો બનાવવા માંગતા હોય તો કેવી રીતે તમે બધું મેનેજ કરી શકો. કેમ કે હું જ્યારે નવી નવી હતી ત્યારે મને પણ ખબર નહોતી કે કેવી રીતે વિડીયો બનાવાય, કેવી રીતે ફોન ક્યાં ગોઠવાય અને કઈ રીતે આપણે રેસીપી બનાવતા હોય તો કયા એંગલથી શૂટ થાય, બધું જ હું મારા વિડીયોના એક્સપિરિયન્સથી શીખી છું. જે કભી ક્યારેક ક્યારેક શું થાય કે વિડીયોમાં કમેન્ટ યા કોઈ મળતું હોય તો એ પૂછતા હોય છે કે કેવી રીતે તમે વિડીયો બનાવો છો. તો હું જ્યારે જ્યારે વિડીયો બનાવું અને મને યાદ આવે તો હું તમને ધીરે ધીરે કહેતી રહીશ ને બાકી કોઈ પણ સવાલ હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો. તો વિડીયો ચાલુ કરીએ.
અહીંયા આપણે એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનાવીશું. અહીંયા તમે જોઈ શકો છો, આ મારે એક ચોખાની થેલી છે. તો ચોખાના થેલીનો ઉપરનો ભાગ આપણે કટ કરી નાખીશું અને નીચેના ભાગનો યુઝ કરીશું. અને નીચેના ભાગને ઉલટો કરી અને જે વ્હાઇટવાળો પાર્ટ છે ને એને યુઝ કરવાનો છે. જે બધું લખેલું છે ને એ પાર્ટને આપણે હાઈડ કરી દેવાનો છે અને જે એક્સ્ટ્રા કપડું હોય તો એને તમારે કટ કરી દેવાનું છે અને ત્રણેય બાજુ આ રીતનું કરી લેવાનું છે. અને પછી ત્રણ બાજુ તમારે સિલાઈ કરવી હોય તો કરી શકો છો. અને આ તો આપણી થેલી છે. જો તમારી આગળ થેલી ન હોય અને કપડાં હોય તો તમે બે સાઈઝના આ રીતે કપડાં કટ કરી અને ત્રણ બાજુ સિલાઈ કરી શકો છો. પછી જેટલા પોકેટ આપણે રાખવા હોય એ પોકેટ તમારે ડ્રો કરી લેવાના છે અને પછી આગળની સાઈડ આવી રીતે તમારે એને ફોલ્ડ કરી દેવાનું છે. અહીંયા તમારી પાસે સિલાઈ મશીન હોય તો તેનો ઉપયોગ કરી શકો છો, નહીંતર હાથથી પણ કરી શકો છો. પછી આ રીતનું કોઈ પણ હેંગર તમારે લઈ લેવાનું છે, જે પણ નોર્મલી હેંગર તમારા ઘરમાં હોય એ. અને પછી આ રીતે આમ ફોલ્ડ કરી અને સિલાઈ કરી લેવાની છે. તો એક સરસ મજાનું ઝીરો કોસ્ટમાં કોઈ પણ ખર્ચ કર્યા વગરનું ઓર્ગેનાઇઝર બની જશે. અને પછી આને થોડો સારો લુક બનાવવા, કોઈને પણ ખબર ના પડે કે આપણે આ થેલીનો યુઝ કર્યો છે, તો અહીંયા હું હોટ ગ્લુનો યુઝ કરી અને આ લેસ લગાવી લઈશ. ચારે બાજુ લેસ લગાવી લેવાની છે. પછી જે પોકેટ આપણે ડ્રો કર્યા હતા એમાં પણ લેસ લગાવી લેવાની છે. અને આવી નાની મોટી લેસ તો આપણે બધી બહુ બધી પડી જ હોય છે અને સાડી, કુર્તી વગેરેમાંથી નીકળતી જ હોય છે. તો આ રીતે મેં બધા જ પોકેટમાં લેસ લગાવી લીધી છે. પછી તમારે શું કરવાનું છે, પોકેટને પછી આપણે ખોલવાનું છે. તો તમારે ઉપરના ભાગથી થોડુંક ઊંચું લઈ અને એક છે એ થોડું ખોલી લેવાનું છે અને પછી તમારે આખે આખું પોકેટ ખોલી લેવાનું છે. એક કટ મારો એટલે પછી સરસ મજાનું ખુલી જશે. તો આવી રીતના બધા પોકેટ તૈયાર થઈ જશે અને પછી તમે નાની મોટી જે પણ વસ્તુ તમારા ઘરમાં અહીંયા ત્યાં પડી હોય છે, જેવી કે છોકરાઓની સ્ટેશનરી, બોલપેન, પેન્સિલ જે તે હોય, તો આ તમે આમાં એનો યુઝ કરી શકો છો, એને ઓર્ગેનાઇઝ કરી શકો છો. જે સ્ટડી ટેબલ હોય એની સામે હેંગર ખીલી લગાવી અને હેંગરને હેંગ કરી શકો છો. તો આઈડિયા કેવો લાગ્યો જરૂર કહેજો. હવે આગળ વધીએ નેક્સ્ટ આઈડિયા તરફ. આ રીતનું કન્ટેનર પણ તમારા ઘરમાં હોય જ છે પ્લાસ્ટિકનું. બસ તમારે આ રીતે ગરમ નાઈફ કરી અને આ રીતે હોલ કરી દેવાના છે. હોલ કર્યા પછી તમારે શું કરવાનું છે, લેવાનું છે મીઠું, અને મીઠું તમે જાડું પણ લઈ શકો છો અને આ રીતનું ઝીણું પણ લઈ શકો છો. પછી જે કપડાનું ફ્રેશનર આવે છે, ફેબ્રિક ફ્રેશનર એ યા ફેબ્રિક કન્ડિશનર જે પણ તમારી આગળ હોય એનો યુઝ કરવાનો છે. બંનેને મિક્સ કરી દેવાનું છે. પછી લવિંગનો યુઝ કરવાનો છે, એ આવી રીતે રાખી દેવાનું છે. બેસિકલી આપણે આ એર પ્યુરિફાયર બનાવીએ છીએ, એર ફ્રેશનર બનાવીએ છીએ, જે તમે ટોયલેટમાં, બાથરૂમમાં, વોશ બેસિનની બાજુમાં રાખી શકો છો. બહુ મસ્ત મજાની સુગંધ આમાંથી આવે છે અને લવિંગ છે એની તીખી સુગંધને કારણે બધા જ વાયરસ, બેક્ટેરિયા છે અને જે નાના મોટા કીટાણુ હોય એ પણ બળી જશે. તો આ બંને આઈડિયા કેવા લાગ્યા પ્લીઝ લાઇક કરજો વિડીયાને જો ગમ્યા હોય તો, અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.